ગોધરામાં બામરોલી રોડ પર આવેલી દીપ મેટર્નિટી અને ચિલ્ડ્રન હોસ્પિટલમાંથી માનવ તસ્કરીનું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. પોલીસે આ કેસમાં હોસ્પિટલ સંચાલકો સહિત કુલ આઠ વ્યક્તિઓ સામે ગુનો નોંધ્યો છે. ત્યારે ડીપ મેટર્નિટી હોસ્પિટલમાં એક અજાણી મહિલાએ બાળકીને જન્મ આપ્યો હતો અને જન્મ બાદ માતાએ બાળકીનો ત્યાગ કર્યો હતો. આ તકનો લાભ લઈને હોસ્પિટલના સ્ટાફ અને સંચાલકોએ આ બાળકીનું ગેરકાયદેસર રીતે વેચાણ કરી તેને ગોધરા તાલુકાના એક દંપતીને સોંપી દીધી હતી. થોડા દિવસો બાદ બાળકી બીમાર પડતા તેને સારવાર માટે વિવિધ હોસ્પિટલોમાં લઈ જવામાં આવી હતી. તો વડોદરાની એક ખાનગી હોસ્પિટલના તબીબને બાળકીના દસ્તાવેજો અને પરિસ્થિતિ શંકાસ્પદ લાગતા તેમણે પોલીસને જાણ કરી હતી, જેના કારણે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. પ્રથમ આ મામલે વડોદરાના સાવલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે. હાલ આરોપીઓની ધરપકડ કરવા માટે વધુ તપાસ ચાલી રહી છે.